નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પવિત્ર યાત્રાધામ પાવાગઢમાં વરસાદના કારણે પાવાગઢ ગામની અંદર જવાનો જે દરવાજો છે, મુખ્ય દ્વાર ભદ્રનો કિલ્લા તરફનો જે પ્રાચીન દરવાજા તરફનો જમણી તરફનો તોતિંગ દિવાલનો ભાગ 26 ઓગસ્ટ 2024ના રોજ તૂટી પડ્યો હતો અને પુરાતત્વ વિભાગ દ્વારા આ સ્થાપત્યની જાળવણી કરવાની જવાબદારી હોવા છતાં એના દ્વારા આજ દિન સુધી આ પુરાતત્વ વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની આની અંદર દિલચસ્પી દાખવવામાં આવી નથી કે કોઈ સ્થળ મુલાકાત લીધી હોવાનું પણ જણાતું નથી. પરિણામ સ્વરૂપે વધુ એક ગાબડું પણ આની અંદર પડ્યું હતું અને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો ધરાવતી આ સાઇટ ઉપર દેશ વિદેશના સહેલાણીઓ અને સમગ્ર ગુજરાતમાંથી, મધ્યપ્રદેશમાંથી અને મહારાષ્ટ્રમાંથી ભક્તો અહીંયા મુલાકાતે આવતા હોય છે, ત્યારે ઉચ્ચ અધિકારીઓ આ બાબતે ખૂબ જ ઉદાસીન હોવાનું જણાઈ રહ્યું છે. ભદ્રના કિલ્લા તરફથી ગામમાં પ્રવેશવાનો માર્ગ બિલકુલ જર્જરિત થઈ ગયો છે અને રસ્તાની અંદર આ તૂટેલા ભદ્રના કિલ્લાનો જે કાટમાળ પડેલો છે તેને પણ હટાવવાની તસદી આજ સુધી લેવામાં આવી નથી. સ્થાનિક પુરાતત્વની ઓફિસ દ્વારા ગુપ્ત માહિતી દ્વારા જાણવા મળ્યા મુજબ ધરાશયી થયેલ જે સઘળી માહિતી ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચાડી હોવા છતાં આજ દિન સુધી કોઈપણ પ્રકારની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી નથી અને આગામી 3 ઓક્ટોબરથી માતાજીના નોરતા શરૂ થાય છે અને નોરતાની અંદર પાવાગઢની અંદર લાખોની સંખ્યામાં ભક્તો દર્શન માટે આવતા હોય છે, ત્યારે લોકોને તકલીફ ન પડે તેમજ ગામ લોકોને તો અહીંયા તકલીફ કાયમ માટે પડી જ રહી છે. પાવાગઢ ગામની અંદર જે પાવાગઢની સરકારી ઓફિસો, બેંક, પોસ્ટ ઓફિસ, ગ્રામ પંચાયત કચેરી, પ્રાથમિક શાળા, આંગણવાડી, ટેલિફોન એક્સચેન્જ અને પશુ દવાખાના જેવી કચેરીઓ આવેલી છે અને લોકો માટે પણ અવર જવરનો આ રસ્તો છે. ત્યારે ભદ્ર દરવાજાને તાત્કાલિક યોગ્ય બેરિકેડ કરી અને આ દરવાજાને વધુ નુકસાન ન થાય તેવી રીતે તેની જાળવણી પ્રત્યે પણ કામગીરી કરવામાં આવે અને દ્વિચક્રી વાહનોની અવરજવર થઈ શકે તેવી વ્યવસ્થા યુદ્ધના ધોરણે ચાલુ કરવામાં આવે તેવી ગામ લોકો દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી છે. દીપક તિવારી સાથે DB live news, Pavagadh.
એક મહિના પહેલાં અમારે વરસાદના સમયે જે ગામમાં જવાનો જે મુખ્ય જે મેઇન દ્વાર છે, ભદ્ર કિલ્લો આપણે એને કહેવામાં આવે છે, એ વરસાદના કારણે એક બાજુથી ધરાશાયી થઈ ગયો છે. અગાઉ પેપરમાં પણ એ આવી ચૂક્યું છે એ રીતના કહેવા મતલબ. હવે એના કારણે કેવું છે કે એકચ્યુઅલી જે ગામના જે સ્કૂલમાં જતા જે બાળકો છે, પ્લસ જે ગામના જે રહીશ લોકો છે અને મોસ્ટ ઓફલી પાવાગઢમાં આવતા જે યાત્રાળુઓ છે, એ દરેકને કેવું છે કે ઓછામાં ઓછું 2 કિલોમીટર ફરીને ગામમાં અંદર જવું પડે છે. કોઈને પણ કશું કામ હોય તો તમારે આખો કિલ્લો ફરીને પાછળ રહીને તમારે એ રીતના જવું પડે છે, એ રીતના કહેવા મતલબ.
આ એક એવો ગેટ છે કે અમારે જીવાદોરી સમાન છે, બરાબર છે. અને અત્યારે અમારા આગળ નવરાત્રિનો બી તહેવાર આવી રહ્યો છે અને એ પબ્લિક અંદર આવે અને અમારો ધંધો રોજગાર ચાલે અને આ જ આખું વર્ષ અમારે જે રોજી રોજગાર આની પર જ ચાલે છે. આખું વર્ષ જે અમારું જે પેટું રડવાનું હોય છે એ યાત્રિકો પર જ હોય છે. એટલે યાત્રિકો ગામમાં આવે, મારો ધંધો થાય, રોજગારી મળે અમને અને એમને બી તકલીફ ના પડે, અમને તકલીફ ના પડે. એટલે અમારે સરકારી તંત્રને, સ્થાનિક તંત્રથી માંડીને જે બી એના એ સારા જે તંત્ર છે એ બધા ભેગા મળીને તાત્કાલિક એનું નિરાકરણ લાવે અને તાત્કાલિક ભલે ના બને તો વાંધો નહીં, પણ જે પગદંડી ચાલવા જેવો રસ્તો કરી આપે એવી અમારી લાગણી અને માગણી છે. જય હિન્દ, જય ભારત.
નાના વિદ્યાર્થીઓ છે, વડીલો છે, ઉંમરલાયક માણસો છે, જેમની જોડે વ્હીકલ નથી એ લોકોને ચાલીને જવાનો વારો આવ્યો છે અને ઘણી મોટી સમસ્યાનો સામનો કરવો પડે છે. અને આ દ્વારનું સમારકામ તો થાય તો થશે, પણ એમને તાત્કાલિક ધોરણે પગદંડી રસ્તો ચાલુ થાય એવી વ્યવસ્થા સરકાર કરે તો એવી અમારી માંગ છે.